વાત કરીશું પાટણની. પાટણમાં વરસાદી માહોલ વચ્ચે જિલ્લાની નવ તાલુકાની બસો ને બત્રીસ ગ્રામ પંચાયતોની સરપંચ અને પાંચસો ને ત્રેસઠ વોર્ડ બેઠકો માટે મતદાન પ્રક્રિયાનો પ્રારંભ થઈ ચૂક્યો છે. જિલ્લામાં છસો ને છ મતદાન મથકો ઊભા કરવામાં આવ્યા છે, જ્યાં છસો ને બેતાલીસ મતપેટીઓમાં બેલેટ પેપર દ્વારા મતદાન પ્રક્રિયા હાથ ધરાઈ રહી છે. ચૂંટણી પ્રક્રિયા માટે ચોરાણું અધિકારીઓ, ચોરાણું મદદનીશ ચૂંટણી અધિકારી અને ત્રણ હજાર ચારસો ને બે પોલિંગ સ્ટાફ સેવા આપશે. સવારે સાત વાગ્યાથી મતદાન પ્રક્રિયાનો પ્રારંભ થઈ ચૂક્યો છે. પાટણની વાત કરી રહ્યા છે. પાટણમાં વહેલી સવારથી જ મતદાન પ્રક્રિયાનો પ્રારંભ અને છસો ને છ મતદાન મથકો પર મતદાન પ્રક્રિયા યથાવત જોવા મળી રહી છે. વધુ જાણકારી માટે પાટણથી જોડાયા છે સંવાદદાતા અલ્કેશ. જે અલ્કેશ, જણાવશો, પાટણમાં સવારે સાત વાગ્યાથી મતદાન પ્રક્રિયાનો પ્રારંભ થઈ ચૂક્યો છે, છસો ને છ મતદાન મથકો ઊભા કરવામાં આવ્યો છે, કેવો છે માહોલ?
ચોક્કસ, આજે સ્થાનિક સ્વરાજ્યનો પાયો કહેવાય ગ્રામ પંચાયતની જે ગુજરાત યોજાયેલી છે, લગભગ અઢી જે રીતે વ્યવસ્થિત જે રીતે આજે ચૂંટણી યોજાઈ
તો પાટણ જિલ્લામાં છસો ને છ મતદાન મથકો પર મતદાન પ્રક્રિયા યથાવત છે, જ્યાં છસો ને બેતાલીસ મતપેટીઓમાં બેલેટ પેપર દ્વારા મતદાન પ્રક્રિયા યથાવત જોવા મળી રહી છે.
જે મહિલા.
પાટણથી પણ પડે પડની જાણકારી દર્શકો સુધી પહોંચી રહી છે. ચૂંટણી પ્રક્રિયા માટે ચોરાણું અધિકારી સહિત ચોરાણું મદદનીશ ચૂંટણી અધિકારી અને ત્રણ હજાર ચારસો ને બે પોલિંગ સ્ટાફ અત્યારે સેવામાં કાર્યરત છે. એક બાજુ વહેલી સવારથી વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે, તો બીજી બાજુ પાટણમાં મતદારોમાં પણ ઉત્સાહ સવારથી જ જોવા મળી રહ્યો છે. સાત વાગ્યાથી મતદાન પ્રક્રિયા શરૂ થઈ ચૂકી છે. નિયમ પ્રમાણે તમામ મતદારાઓ પણ મતદાતા જે છે તેઓ શિસ્તમાં મતદાન કરવા આવી રહ્યા છે. સુરક્ષા મુદ્દે પણ પોલીસનો સઘન બંદોબસ્ત ગોઠવાયો છે અને વરસાદી માહોલ વચ્ચે મતદારો પોતાના મતાધિકારનો ઉપયોગ કરી રહ્યા છે.
પાટણની વાત કરી રહ્યા છે. પાટણની વાત કરીએ તો એક બાજુ વરસાદી માહોલ, બીજી બાજુ ગ્રામ પંચાયતની ચૂંટણી. વધુ જાણકારી માટે સંવાદદાતા અલ્કેશ જોડાયા છે. જે અલ્કેશ, જણાવશો કે વરસાદી માહોલ અને ચૂંટણી પ્રક્રિયા યથાવત, શું છે વધુ જાણકારી?
ચોક્કસ જિલ્લાને ધીમી ધારે વરસાદ વહેલી સવારથી જે બાવીસમી જૂને દિવસ છે. જિલ્લાની વાત જિલ્લામાં.
જે અલ્કેશ, આપ જોડાયા, આપનો આભાર. તો પાટણમાં પણ વહેલી સવારથી જ એક બાજુ વરસાદી માહોલ છે, બીજી બાજુ મતદાતાઓ વહેલી સવારથી જ લાઇનમાં મતદાતી મતાધિકારનો ઉપયોગ કરવા પણ ઊભા રહ્યા છે.